હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીશું મકાઈના વડા. તમે સાતમ માટે વડા બનાવ્યા કે નહીં તે જરૂર જણાવજો. હવે લોટ બાંધવા માટે એક બાઉલમાં ત્રણ ચમચા જેટલું ખાટું દહીં લઈશું. દહીં થોડું ખાટું જ લેવાનું, એટલે તમારે સોડા નાખવાની જરૂર ના પડે. પછી તેમાં છીણેલો ગોળ લઈ લઈશું. જો દેશી ગોળ હોય તો તેને છીણવાની જરૂર નથી, તે ઓગળી જશે. હવે તેને હલાવીને બરાબર મિક્સ કરી લઈશું અને થોડી વાર માટે મૂકી દઈશું. પછી એક થાળમાં મકાઈનો લોટ લઈશું, બે વાટકી જેટલો. હવે તેને ચાળી લઈશું. લોટ ચાળીને જ લેવાનો, એટલે વધારાનું બધું નીકળી જાય. હવે એક વાટકી જેટલો ઘઉંનો લોટ લઈશું. ઘઉંનો લોટ નાખવાથી બાઇન્ડિંગ બરાબર આવશે અને લોટ સારો બંધાશે. એને પણ ચાળી લઈશું. મેં બે વાટકી મકાઈનો લોટ અને એક વાટકી જેટલો ઘઉંનો લોટ લીધો છે. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું પાવડર એક ચમચી, હિંગ, હળદર. હવે આદું અને લીલા મરચાંની પેસ્ટ લઈ લઈશું. મેં વાટીને પહેલાં જ રાખી હતી. હવે તેમાં તલ નાખી દઈશું. તલને મેં પાંચ મિનિટ માટે પાણીમાં પલાળીને રાખ્યા હતા, એટલે તળતી વખતે ફૂટે ના. હવે તેમાં થોડું તેલ નાખી દઈશું. પછી બધું બરાબર મિક્સ કરીને તેનો લોટ બાંધી દઈશું. બધું બરાબર મિક્સ કરીને થોડું થોડું દહીં નાખીને તેનો લોટ બાંધી લેવો. લોટને કઠણ જ રાખવો અને લોટ બાંધ્યા પછી બે કલાક સુધી મૂકી રાખવો, પછી તેના વડા બનાવવા. જો તમે તેને સવારે બાંધી અને બપોરે વડા બનાવો તો વડા ખૂબ સરસ બને છે. હવે થોડું થોડું દહીં નાખીને આપણે તેનો લોટ બાંધીશું. જો દહીં ઓછું પડે તો તમે એક બે ચમચી જેટલું પાણી પણ લઈ શકો છો.
હવે બે કલાક થઈ ગયા છે, આપણો લોટ બરાબર થઈ ગયો છે. થોડા પાણીવાળા હાથ કરીને તેને મસળી લઈશું. જો, લોટ એકદમ સરસ થઈ ગયો છે. હવે તેને બરાબર મસળીને તેના નાના નાના બોલ્સ બનાવીને તેના વડા બનાવી લઈશું. વડાને હથેળીમાં દબાવીને કિનારેથી એકદમ પતલા રાખવાના.
इश्क मजहब इश्क में
એમ એક એક કરીને બધા વડા બનાવી લેવા.
सपने तेरी चाहतों के, सपने तेरी चाहतों के देखते हूँ अब कई दिन है सोना और चांदी रात बन गई।
જો, બધા વડા તૈયાર થઈ ગયા છે. હવે કડાઈમાં તેલ ગરમ કરીને તળી લઈશું. ગેસને મીડિયમ ફ્લેમ ઉપર જ રાખવાનો. વડાને ગોલ્ડન બ્રાઉન થવા દેવા. જો, આપણા વડા એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે તેને નીકાળી દઈશું. તેમ ફરીથી બધા વડાને તળી લઈશું. તમે આ વડાને બેથી ત્રણ દિવસ સુધી ખાઈ શકો છો અને ખાવામાં પણ થોડા ખાટા મીઠા અને સરસ લાગે છે. તૈયાર છે આપણા મકાઈના વડા. તમે પણ બનાવજો. Thank you.